નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
આજ રોજ નવસારી ફાયરની ટીમને કોલ મળ્યો હતો કે સાંઈ શ્રદ્ધા બંગલોઝ, અલથાણ દાંડી રોડ ખાતે બનાવવામાં આવેલા બંગલાના સ્વિમિંગ પુલની અંદર એક આંખલો પડ્યો છે, જે સંદર્ભે ફાયર બ્રિગેડના જવાનોની સાથે જ એનિમલ સેવિંગ ગ્રુપ અને તેના સ્થાનિકોની મદદથી ભારે જહેમત બાદ આંખલાને બહાર કાઢવામાં આવ્યો હતો, જેની અંદર ફાયરની ટીમ સહિત બ્રિજેશ સખીવાલાની ટીમ પણ જોડાઈ હતી. આ વિડીયો ટોરન્ટો કેનેડાનો છે અને અમારા ત્યાંના સ્થાનિક રિપોર્ટર મહેશ પટેલ દ્વારા અમને મોકલવામાં આવ્યો છે. આ જે વ્યક્તિને આપ જુઓ છો એનું નામ રો છે અને 97 વર્ષની એમની ઉંમર છે. પોતાના દૈનિક કાર્યો પોતે જાતે કરે છે, ડ્રાઇવિંગ પણ પોતે જ કરે છે, ઘરકામ પણ પોતાનું પોતે જાતે જ કરે છે. અને જ્યારે એમની સાથે એમની તંદુરસ્તીનું રહસ્ય પૂછવામાં આવ્યું, તેમણે જણાવ્યું કે તેઓ સવારે બ્રેકફાસ્ટ કરે છે. બ્રેકફાસ્ટની અંદર એઓ મોટે ભાગે ઈંડું, માછલી વગેરે લે છે અને કોઈપણ પ્રકારનો લંચ નથી લેતા અને ડિનરની અંદર થોડું ઘણું હળવો ડિનર અને વ્હાઇટ વાઇન રોજની પીએ છે. મૂળ કહેવાનો ભાવાર્થ છે કે 97 વર્ષની ઉંમરે પણ આ વ્યક્તિ જાતે પોતે ઘરકામ કરી અને ડ્રાઇવિંગ પણ કરે છે, એટલે ઉંમર એકમાત્ર નંબર છે એ ચોક્કસથી કહી શકાય. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકાના આસના ગામના હળપતિવાસમાં રહેતા કૃપાબેન ભૂપેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 22, કે જેમને ગઈકાલે રાત્રે 11:15 કલાકે ડિલિવરીનો દુખાવો થતાં આશા વર્કર બહેને 108ને કોલ કર્યો હતો અને 108 જે ખરી એ ઘટના સ્થળે પહોંચી હતી. 108ના ટીમની અંદર ઈએમટી રહેવર કુલદીપસિંહ અને પાયલોટ મેહુલભાઈએ પરિસ્થિતિ જોતાં જણાવ્યું કે એમને તો ખૂબ જ પ્રેશર વધારે છે, ખેંચ પણ આવી રહી છે. અમદાવાદમાં કોલ કર્યો, અમદાવાદમાં કોલ કરી એમને ઇન્જેક્શન આપવામાં આવ્યું. ઇન્જેક્શન આપી અને ત્યારબાદ બ્લડ પ્રેશર ચેક કર્યું તો બ્લડ પ્રેશર થોડુંક ઓછું થયું હતું. ઓક્સિજન પણ આપવાની પરિસ્થિતિ થઈ અને 108ની અંદર જ ડિલિવરી કરાવવામાં આવી. ડિલિવરી કરાવવા બાદ બંનેને, મા અને બાળક બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને બંને જે ખરા એ હાલ ખતરામાંથી બહાર આવી ચૂક્યા છે અને આ રીતે કુશળ ડિલિવરી કરાવવા બદલ 108ની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. નવસારી વિજલપુરમાં આવેલ રામનગર ખાતે જય યોગેશ્વર ચીક્કી બનાવવાનું કારખાનું આવેલું છે, જેમાં લાકડા સળગાવીને ચીક્કી બનાવવામાં આવે છે અને ચીમની જે ખરી એ ખૂબ જ નીચી હોવાથી ત્યાંના સ્થાનિક રહેવાસીઓને, ખાસ કરીને વડીલોને શ્વાસ લેવાની તકલીફ પડી રહી છે. અને આ સંદર્ભે નવસારી વિજલપુર નગરપાલિકાને જાણ કરવા છતાં નવસારી વિજલપુર નગરપાલિકા તરફથી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને ભૂતકાળમાં એ જ જગ્યાએ મોટી આગ પણ લાગી હતી, જેમાં 3 લોકોના મૃત્યુ થયા હતા. હાલ એ કારખાનામાં અંદાજે 10થી વધુ લોકો કામ કરે છે અને કોઈપણ પ્રકારની ફાયર એન્ડ સેફ્ટી પણ નથી. તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પગલાં લેવામાં આવી રહ્યા નથી. જે સંદર્ભે આજરોજ એમણે નવસારી લાઈવને જાણ કરી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
પંચવટી સોસાયટી છાપરા રોડના સદસ્યોએ ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે. અગાઉ પણ બે વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ જવાબ ન મળતા આ વખતે ત્રીજી વખત એમણે આરસી પટેલ વગેરે સહિતને ઉમેરી અને આ નોંધ કરી છે કે Panchavati Nagar society Chhapra road ward number 12 મુકામે ઉભરાતી ખુલ્લી ગટર બંધ કરવા બાબત તેઓ અરજી કરી ચૂક્યા છે. એમણે 31/7/2024ના દિવસે અરજી કરી હતી, ત્યારબાદ 3/8/2024ના દિવસે અરજી કરી, તેમ છતાં પણ કોઈ જ સાથ અને સહકાર ન મળતા આજે 9/8/2024ના રોજ ત્રીજી અરજી કરી છે અને જેની અંદર સ્પષ્ટ શબ્દોની અંદર એમણે ઉમેર્યું છે કે તાત્કાલિક ધોરણે આ ઉભરાતી ખુલ્લી ગટરને બંધ કરવામાં આવે. શ્રી રામજી મંદિર જીર્ણોદ્ધાર ટ્રસ્ટ વેરાવળ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દશા માતાના વિસર્જન માટે 13મી તારીખને મંગળવારની રાત્રે વિસર્જનનો સ્ટાફ આપને વેરાવળ ઓવારા પર મળી રહેશે, જેની દશામાં સ્થાપન કરનાર તમામ ભક્તજનોએ નોંધ લેવા માટે વિનંતી. માત્ર એક જ દિવસ 13મી તારીખે રાત્રે એટલે કે મંગળવારની રાત્રે તમને ત્યાં વિસર્જન માટે સ્ટાફ મળી રહેશે, તો તમામ દશા માતાના વિસર્જન કરનારાઓએ નોંધ લેવા માટે વિનંતી. શ્રી નામ સપ્તાહ મંડળ દ્વારા ગઢી ધર્મશાળામાં સપ્તાહનો પ્રારંભ થયો. ધર્મપ્રેમી નગરી વાંસદામાં રામાનંદજી મહારાજની ધૂણી ગઢી ધર્મશાળામાં આવેલ છે. તે જગ્યાએ રાજા રજવાડાના સમયથી પાંચમથી શરૂ કરી અગિયારસ સુધી એક અઠવાડિયા સુધી અવિરતપણે છેલ્લા 155 વર્ષથી નામ સપ્તાહ મંડળ વાંસદા દ્વારા દર 2 કલાકની વારીએ એવી 5 વારી પાડી સતત 7 દિવસ સુધી ભજન થાય છે, જેમાં ગામના દરેક ભાવિક ભક્તો આવી ભજન કરે છે અને આ પવિત્ર શ્રાવણ માસમાં ભજનની રમઝટથી વાંસદાની ધર્મપ્રેમી જનતા ભક્તિમય થઈ આનો લાભ લે છે. રાત્રે 8 વાગ્યે આરતીનો સમયગાળો, જેની અંદર 400થી 500 ભાવિક ભક્તો ઉમટી પડે છે.
નવસારી જિલ્લાના વિદ્યાર્થીઓ દ્વારા હર ઘર તિરંગા થીમ પર રજૂ કરી મનમોહક કલાકૃતિ. હર ઘર તિરંગા અભિયાન હેઠળ નવસારી જિલ્લાના પ્રાથમિક શાળાના બાળકો દ્વારા દેશવ્યાપી હર ઘર તિરંગા અભિયાનમાં લોક જાગૃતિ માટે પોતાનું અનોખું યોગદાન આપ્યું હતું.
Navsari ST bus station ખાતે તિરંગા યાત્રા અભિયાન કાર્યક્રમની ઉજવણી. નવસારી જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાનના વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. હાથમાં તિરંગા, ફુગ્ગા અને વંદે માતરમના જયઘોષ સાથે મુખ્યમંત્રીના રાજ્યભરમાં યોજાનારા હર ઘર તિરંગા અભિયાનને સમર્થન આપ્યું હતું. જે અન્વયે આજરોજ નવસારી એસટી બસ સ્ટેશન ખાતે એસટી વિભાગના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ સાથે જ તિરંગા યાત્રા કાર્યક્રમમાં જોડાયા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
વિશ્વ આદિવાસી દિવસના યાદગાર દિને ચીખલી તાલુકાના નાગરિકોની આરોગ્યલક્ષી સુવિધામાં થયો વધારો. ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે અને ગુજરાત સરકાર હંમેશા વનબંધુઓના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહી છે. આદિજાતિ બંધુઓની હંમેશાથી આરોગ્ય દરકાર કરીને રાજ્ય સરકારે વિવિધ યોજનાઓ અને સ્વાસ્થ્ય કાર્યક્રમ અમલમાં મૂક્યા છે. ત્યારે આજના યાદગાર દિને નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં સાદડવેલ, મિયાંઝરી અને ગોરથલ એમ ત્રણ સબ સેન્ટરનું લોકાર્પણ થતાં ચીખલી તાલુકાના નાગરિકોની આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો થયો છે. એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત સદગુરુ હાઈસ્કૂલ ભિનારના એનએસએસના સ્વયંસેવકો દ્વારા વૃક્ષારોપણનું વ્યાપક કાર્યક્રમ યોજાયો. વાંસદા તાલુકા સેવા સંઘ ભિનાર સંચાલિત સદગુરુ સ્કૂલ ભિનારના આચાર્ય દિનેશભાઈ જે પટેલ, એનએસએસ પ્રવૃત્તિના પ્રોગ્રામ ઓફિસર મહેશભાઈ ડી પવાર અને વિજયભાઈ બી કુરકુટિયાના માર્ગદર્શન હેઠળ ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા દેશવ્યાપી ચાલી રહેલા એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવસારીના સપૂત અને હિન્દના દાદા દાદાભાઈ નવરોજી સ્મૃતિ વ્યાખ્યાન માળા દ્વારા યોજાતી 32મી દાદાભાઈ નવરોજી દેશભક્તિ ગીત સ્પર્ધામાં ભક્તાશ્રમ શાળા છેલ્લા 11 વર્ષથી વિજેતા થઈ રહી છે. ત્યારે 1992થી સતત ચાલતી આ પ્રતિષ્ઠિત આ સ્પર્ધામાં નવસારીના તમામ ટોચના સંગીતના વિવિધ શાળાઓ મારફતે ભાગ લેતા હોય છે. ગાંધીજીની દાંડી યાત્રા સાક્ષી સમાન મોઢ ઘાંચી પંચની વાડીમાં યોજાતી આ સ્પર્ધામાં લગભગ 22 જેટલી કુલ શાળાઓએ ભાગ લીધો હતો. ખેરગામમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અભૂતપૂર્વ ડીજે રેલી. ખેરગામના દરેક રહેવાસી સમાજે સ્વાગત કર્યું. ખેરગામ તાલુકો બહુલ આદિવાસી વસ્તી ધરાવતો છે અને તેમાં એક વર્ષ પહેલા વ્યક્તિલક્ષી ઉજવણી થતી હતી, જેને લીધે સ્થાપક આદિવાસીઓમાં અસંતોષ ફેલાયો હતો. પરંતુ કુદરતે ન્યાય કરતા આ વખતે ખેરગામમાં ભાજપ, congress, આપ અને અન્ય સમાજ ભેગા મળીને આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરી સમગ્ર ગામમાં યાત્રાએ ઘોંઘાટમય આકર્ષણ જમાવ્યું હતું.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ખેરગામ ખાતે નરેશભાઈ ધારાસભ્યના અધ્યક્ષપદે રંગેચંગે આદિવાસી દિનની ભવ્ય ઉજવણી. નવસારી જિલ્લામાં આદિજાતિ વિકાસ વિભાગ અંતર્ગત 124.11 લાખના 28 કામોનું ખાતમુહૂર્ત અને 157.35 લાખના 25 કામોનું લોકાર્પણ 31મા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વાંસદા ખાતે રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અને ખેરગામ ખાતે માજી મંત્રી ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષ સ્થાને વિશ્વ આદિવાસી દિવસની ભવ્યતમ ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ આદિવાસી દિવસની રેલીમાં પોલીસ સ્ટેશન સામે કેમ જુગાર રમી પ્રતિકાત્મક વિરોધ. વાંસદામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીની રેલી દરમિયાન કેટલાક લોકો દ્વારા મોટા બેનર સાથે બેસીને જુગાર રમતા હોવાનો ડોળ કર્યો. બેનરમાં ગેરકાયદેસર રીતે રમાતી જુગારના નામો અને ચિહ્નો દર્શાવાયા હતા. પોલીસ પણ ઊભી રહી જોઈ રહી હતી. દીવા નીચે અંધારું કહી શકાય કે પોલીસ તંત્ર હોવા છતાં આવી અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે એમ પ્રતિકાત્મક વિરોધ લોકોએ દર્શાવ્યો હતો અને આ જોઈ લોકોમાં કૌતૂહલ જોવા મળ્યું હતું. નવસારીમાં હવે બહેનો માટે આવી ગઈ છે એક ખાસ જગ્યા, એટલે કે વૈભવી ફેશન. વૈભવી ફેશનનું આજ રોજ શુભારંભ થયો છે, જ્યાં તમને fancy kurti, Jaipuri kurti, short kurti, long gown, gown, pant, kurti, plazo, Naira cut, Alia cut kurti, તમામ પ્રકારની લેડીઝ વેરમાં ઘણી બધી વેરાયટી જોવા મળી જશે, જેનો આજ રોજ શુભારંભ થયો છે. તો આજે જ મુલાકાત લો વૈભવી ફેશન.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 25.4 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 88% અને સાંજ દરમિયાન 82% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની વાત કરીએ તો 6.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.